ચલો, welcome to સરકારી અધિકારી ઓનલાઈન પ્લેટફોર્મ. આવી જાઓ ફટાફટ બધા. ચલો, ફટાફટ લેક્ચરને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. આપણે જોવાનું છે ધોરણ સાત, ચેપ્ટર નંબર બીજું, બરોબર, દિલ્હી સલ્તનત. ચલો, કાલે આપણે વાત કરી હતી પેલા ચેપ્ટરની, જેમાં આપણે રાજપૂત યુગની વાત કરેલી હતી. ડન. રાજપૂત યુગના કેટલા બધા રાજાઓ હતા, જે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજાઓની આપણે ચર્ચા કરેલી હતી. પુલકેશીથી લઈ અને હર્ષવર્ધન પછીનો જે સમયગાળો હતો એ આપણે જોયો હતો અને દિલ્હી સલ્તનતની કેવી કેવી રીતે સ્થાપના થઈ એ પણ આપણે જોયેલું હતું. ડન. તો આજે આપણે વાત કરીશું દિલ્હી સલ્તનતની. ચલો, પ્રાચીન કાળથી જ દિલ્હી ભારતીય રાજનીતિ નીતિના કેન્દ્રમાં રહ્યું છે. બારમી સદીમાં તોમર અને ચૌહાણ રાજપૂતોના સમયમાં દિલ્હી વેપાર વાણિજ્ય એક મહત્વનું કેન્દ્ર હતું. તેરમી સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. બારસો ને છ થી લઈ અને પંદરસો ને છવ્વીસ દરમિયાન ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર ઉપર શાસન કરનાર શાસકોને સુલતાન અને શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે. કોને? તો કે ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર ઉપર, એટલે કે આ ભારત છે, બરોબર, સોરી, ચલો, આ આપણું ગુજરાત છે, જેવું બને તેવું, બરોબર. એ પછી આપણું ભારત છે, એટલે આ આ અહીંયાથી જે ઉપરનો ભાગ છે એ આપણું ઉત્તર ભારત. ડન. ચલો, આ શાસકો મૂળભૂત રીતે તુર્ક અને અફઘાન મૂળના છે. આ સત્તા આ સવા ત્રણસો વર્ષ દરમિયાન દિલ્હી સલ્તનતમાં કુલ પાંચ વંશોને વંશોએ સત્તા ભોગવી, જેમાં ગુલામ વંશ, યાદ રાખજો, ગુલામ વંશ, ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશનો સમાવેશ થયેલો છે. દિલ્હી સલ્તનતની સાથે આપણે આ પાઠમાં વિજયનગર અને બહમન સામ્રાજ્યનો પણ અભ્યાસ કરીશું, કારણ કે તેની સમકાલીન હતા. કોણ? તો કે વિજયનગર સામ્રાજ્ય અને બ્રહ્મન સામ્રાજ્ય. ડન છે. ચલો, દિલ્હી સલ્તનતના શાસકો કોણ કોણ હતા? તો કે પેલા આપણે જોઈશું ગુલામ વંશ. ગુલામ વંશ બારસો ને છ માં આવે છે અને બારસો ને નેવું માં પૂરો થઈ જાય છે. ડન. અગિયારસો ને બાણું માં તરાઈના યુદ્ધમાં બહાઉદ્દીન ઘોરીએ પૃથ્વીરાજ ચૌહાણની સામે નિર્ણાયક વિજય મેળવી દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નાખ્યો હતો. મોહમ્મદ ઘોરીના ગુલામ કુતુબુદ્દીન અબ્બક માલુક વંશનો હતો. માત્ર પાંચ વર્ષના તેના શાસનકાળમાં તેણે સલ્તનત સત્તાનો જાળવી રાખવાનો પ્રયત્ન કર્યો હતો. ઈસવીસન બારસો ને દસમાં પોલો રમતા ઘોડા પરથી પડી જવાના કારણે તેનું મૃત્યુ થયું હતું. યાદ રાખજો, કયા રાજાનું અથવા તો ગુલામ વંશના અથવા તો દિલ્હી સલ્તનતના કયા રાજાનું ઘોડા પરથી પડતા અવસાન થયું હતું. પોલો એટલે કઈ નહીં, ઘોડાની રેસ. પોલો એટલે કઈ નહીં, ઘોડાની રેસ. મોહમ્મદ ગોરીના ગુલામ કુતુબુદ્દીન ઐબક મામલુક વંશનો હતો. માત્ર આ મેં તમને વાત કર્યું એમ, બરોબર. કુતુબુદ્દીન ઐબક અવસાન બાદ તેનો ગુલામ અને જમાઈ ઇબ્લુ ઇલ્તુત્મિશ ગાદીએ આવ્યો. તેણે સલ્તનતના સત્તાને સર્વોપરી બનાવવા સહેલગાન એટલે કે ચાર ગામની સ્થાપના કરી, એટલે કે ચાલીસ તુર્ક અમીરોના દળની રચના કરી હતી. તેણે રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કરેલું હતું. યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કયા રાજાએ લાહોરથી દિલ્હીને રાજધાની બનાવેલી હતી? ઇલ્તુત્મિશને ગુલામ વંશનો સાચો સ્થાપક માનવામાં આવે છે. કેમ? કારણ કે પોતાએ રાજધાની લાહોરથી દિલ્હીમાં લાવેલી હતી. પોતાના એક પણ પુત્રને સુલતાન બનાવવા યોગ્ય ન સમજતા ઇલ્તુત્મિશે પોતાની કાબેલ પુત્રી રિયાઝાને પોતાની ઉત્તરાધિકારી જાહેર કરેલી હતી. કયા વંશમાં અથવા તો કયા રાજાએ પોતાની પુત્રીને રાજા રાજાની જગ્યાએ ઉત્તરાધિકારી જાહેર કરેલી હતી, અથવા તો કઈ સ્ત્રીએ પ્રથમ શાસન કરેલું હતું, અથવા તો તમને કોઈ બી રીતે આડી રીતે કોઈ પણ રીતે પ્રશ્ન ઊંધો કરીને પણ પૂછે ને તો યાદ રાખજો, રિઝિયા પ્રથમ ભારત વર્ષની, બરોબર, જે સુલતાન થયેલી હતી. ડન, આગળ જઈએ. ઇલ્તુત્મિશના અવસાનના થોડા સમય બાદ તેની પુત્રી રિયાઝા સુલતાનના દિલ્હીની ગાદીએ આવે, જે દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક હતી. દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક. એ સમયના ઇતિહાસકાર મિનહાજ એ સિરાજ પણ સ્વીકારે છે કે રિઝિયા સુલતાનના તેના બધા જ ભાઈઓમાંથી સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી. આમ છતાં એક મહિલા શાસનકર્તા તરીકે માન્યતા મળવી મુશ્કેલ હતી. દરબારીઓ પણ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારવા રાજી હતા નહીં. અમીરોની સત્તા લાલસા અને સતત ચાલતા વિદ્રોહને તેના શાસનનો અંત આણ્યો હતો. તેના અવસાન પછી છ વર્ષ સુધી રાજ્યમાં અંધાધૂંધી ચાલી. અમીરોએ ઇલ્તુત્મિશના પુત્ર નાસિરુદ્દીનને દિલ્હીની ગાદીએ બેસાડ્યો હતો. એકવીસ વર્ષના તેના શાસનકાળ બાદ તેનું અવસાન થતા સોરી ગ્યાસુદ્દીન બલબન ગાદી આવ્યો હતો. તેણે ચેહલગાન દળનો નાશ કરી શાસન તંત્ર પરથી અમીરોની પકડને હળવી કરેલી હતી. તેણે રાજાનું સ્થાન વધુ મજબૂત બનાવ્યું. બલબન સાહિત્ય અને કલાનો પોશાક પણ હતો. બાવીસ વર્ષના તેના શાસનના થોડા સમય બાદ દિલ્હી સલ્તનત પર ખિલજી ખિલજી વંશની સ્થાપના થઈ. આવી રીતે આ જોયું રઝિયા સુલતાન રાણી લક્ષ્મીબાઈની જેમ જ છે. ડન. પછી આવે છે ખિલજી વંશ. ગુલામ વંશ જોયો, બરોબર. એ પછી આવશે ખિલજી વંશ. ખિલજી વંશમાં સ્થાપનાથી બારસો ને નેવું માં અને એનું રાજ્ય તેરસો ને વીસ સુધી ચાલ્યું, એટલે એકસો ને દસ વર્ષ જેવું એને રાજ કરેલું છે. જલાલુદ્દીન ખિલજીએ ખિલજી વંશના શાસનની શરૂઆત થઈ. જલાલુદ્દીનના છ વર્ષના શાસન બાદ દિલ્હીની ગાદીએ મહત્વાકાંક્ષી સુલતાન અલાઉદ્દીન ખિલજી આવેલો હતો. તેણે ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત પર વિજય પ્રાપ્ત કરી સામ્રાજ્યનો વિસ્તાર કરેલો હતો. દિલ્હીમાં સ્થાયી સેનાની શરૂઆત કરી. તેણે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને સહેરા પદ્ધતિની શરૂઆત કરેલી હતી. દાગ અને સહેરા શું છે અથવા તો દાગ અને સહેરા પદ્ધતિ કયા રાજાએ ચાલુ કરેલી હતી અથવા તો શું કહેવાય કે દિલ્હી સલ્તનતમાં દાગ અને સહેરા પદ્ધતિ શરૂ કરાવનાર રાજા કયો હતો? આ ઉપરાંત ભાવ નિયમન, બજાર નિયંત્રણ, સંગ્રહખોરી નિયમન જેવા વહીવટ સુધારા પણ કર્યા હતા. અલાઉદ્દીન ખિલજીના અવસાન બાદ રાજ્યમાં અંધાધૂંધીનું વાતાવરણ રહ્યું. ખિલજી રાજવંશનો અંત આણી દિલ્હીની ગાદીઓએ તુઘલક શાસનની શરૂઆત કરનાર ગિયાસુદ્દીન તુઘલક હતો. ચલો, હવે આવે છે તુઘલક વંશ. ભાઈ, આ એટલું જ નથી, જીસીઆરટી માં આટલું જ આપેલું છે એટલે હું તમને આટલું જ કરાવું છું. જો આને ડીપમાં જઈશ ને એને તો એક એક રાજા ભણતા આપણે એક એક લેક્ચર જોશે, બરોબર? એક એક રાજા ભણતા આપણે પંદર થી વીસ મિનિટ જોશે. પણ અત્યારે હું તમને આટલું જ કરાવું છું, શોર્ટમાં કરાવું છું. જે તે ટાઈમે હું તમને એક ટોપિકનો એક લેક્ચર આપીશ, એક ટોપિકનો એક લેક્ચર આપીશ, પણ ક્યારે? જ્યારે આપણી જીસીઈઆરટી પૂરી થઈ જાય પછી. ડન. અત્યારે હું તમને શોર્ટમાં જ સમજાવું છું, શોર્ટમાં જ કરાવું છું. જેટલું આમાં આપ્યું છે એટલું જ આપણે કરીએ છીએ. ડન. ચલો આગળ વધીએ. તુઘલક વંશ. આ તુઘલક વંશની સ્થાપના તેરસો ને વીસ માં થઈ અને ચૌદસો ને ચૌદમાં એનું પતન થઈ ગયું હતું. એટલે આશરે સો વર્ષ જેટલું એમણે શાસન ચલાવેલું હતું. તુઘલક વંશ દરમિયાન મુગલક બિન મોહમ્મદ બિન તુઘલક એક પ્રતિભાવંત સુલતાન થયો હતો, જેણે તેના સમયમાં કેટલાક યોજના અમલમાં મૂકી હતી, જેમાં દિલ્હીથી દૌલતાબાદ રાજધાનીનું સ્થળાંતર કરેલું હતું. ચલો, લાહોરથી દિલ્હી લાવનાર રાજા કયો હતો અને દિલ્હીથી દૌલતાબાદ રાજધાનીનું સ્થળાંતર કરનાર કયો વંશ હતો? આ તમારે યાદ રાખવાનું રહેશે. પ્રતીક મુદ્રા પ્રયોગ વગેરે જેવી યોજનાનો સમાવેશ થાય છે, પરંતુ મોટા ભાગની યોજનાઓમાં વ્યવહારિકતાનો અભાવ તેમજ તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણના અભાવના કારણે નિષ્ફળ ગઈ. તેથી ઇતિહાસમાં આ યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે સ્થાન પામી હતી. તરંગી યોજનાઓ એટલે સમજાવો, ત્યારે તમે બે લાઈનમાં કે પાંચ લાઈનમાં લખી શકો. ડન. મોહમ્મદ બિન તુગલકના સમયમાં આફ્રિકન મુસાફર ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવેલ. મોહમ્મદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવ્યો હતો. આ યાદ રાખજો, આફ્રિકન મુસાફર કોણ હતો? ઇબ્ન બતુતા, બરોબર? એ ઇબ્ન બતુતા મુલાકાતે આવેલો હતો. તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવે છે. ફિરોઝ ફિરોઝ શાહ તુગલક અવસાન બાદ તૈમુર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. તેરસો ને અઠ્ઠાણું નવ્વાણું માં યુદ્ધ થયું હતું, જેની સત્તાના પાયે જેની સત્તાના પાયે હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની ગઈ હતી. પછી આવે છે સૈયદ વંશ, બરોબર? એ ચૌદસો ને ચૌદ માં આવે છે અને ચૌદસો ને એકાવન માં પૂર્ણાહુતિ પામે છે. અને એ પછી ચૌદસો ને એકાવન માં લોધી વંશ આવશે અને પંદરસો ને વીસ માં એ પણ પૂરો થશે. તુગલક વંશના શાસનના અંત બાદ ખિઝ ખાએ સૈયદ વંશની સ્થાપના કરેલી હતી. સૈયદ વંશ બાદ બહલોલ લોધીએ લોધી વંશની સ્થાપના કરી હતી. આમાં ટૂંકમાં એવું થાય છે, જો હું તમને ટૂંકમાં શોર્ટમાં સમજાવી દઉં કે પેલા આવશે ગુલામ યુગ, ગુલામ વંશ, બરોબર? પછી આવશે, ચલો, પછી આવશે ખિલજી વંશ, પછી આવશે તુગલક વંશ, પછી આવશે સૈયદ વંશ, એ પછી આવશે લોધી વંશ. તો ટૂંકમાં એવું થાય છે કે ખિલજી વંશનો પહેલો જે રાજા હશે ને એ ગુલામ વંશના છેલ્લા રાજા ઉપર આક્રમણ કરશે અને એનું પતન કરશે. પછી તુગલક વંશનો જે છેલ્લો રાજા હતો ને એ ખિલજી વંશ ઉપર કરશે. પછી સૈયદ વંશનો રાજા હતો એ તુગલક વંશ ઉપર કરશે અને લોધી વંશનો જે રાજા હતો એ સૈયદ વંશ ઉપર કરશે. આ બધું હું તમને ડીપમાં કરાવીશ, બરોબર? પણ ક્યારે? જ્યારે આપણે આને ડિટેલ્સમાં ભણશું ત્યારે. અત્યારે તમારે જેટલું કામનું છે એટલું જ કરાવવું છું. ચલો, તુગલક વંશના શાસનના અંત બાદ, ઓકે, બહલોલ લોધી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક હતો. લોધી વંશનો અંતિમ અંતિમ બાદશાહ ઇબ્રાહિમ લોધી હતો. ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં બાબર સામે પાણીપતના યુદ્ધમાં તેનો પરાજય થયો હતો અને સલ્તનત યુગનો અંત આવ્યો અને મુઘલ શાસનની શરૂઆત થઈ હતી. કોના દ્વારા? તો કે કે બાબર દ્વારા. બાબર આવે છે, બાબર યુદ્ધ કરે છે, બરોબર, અને ઇબ્રાહિમ લોધીને હરાવે છે અને પછી ત્યાંથી મુઘલ સામ્રાજ્યની શરૂઆત થાય છે. આગળ વધીએ. ચલો, રાજ્ય વ્યવસ્થા કેવી હતી? તો કે ઈસવીસન તેરમી સદીમાં સ્થાપેલ દિલ્હી સલ્તનત ભારતમાં રાજ્ય શાસન વ્યવસ્થાની દ્રષ્ટિએ વિશિષ્ટ હતું. દિલ્હી સલ્તનત શાસનના કેન્દ્રમાં સુલતાન હતો. સુલતાનની સત્તા સર્વોપરી ગણાતી, જે સર્વોચ્ચ સેનાપતિ, કારોબારીનો સર્વોચ્ચ વડો અને સર્વોપરી ન્યાયાધીશ પણ હતો. રાજા જ કોઈ પણ નિર્ણય લઈ શકે. સુલતાનને મદદ કરવા માટે એક મંત્રીમંડળ હતું. મંત્રીમંડળના મંત્રીઓ અને અધિકારીઓની નિમણૂક સુલતાન પોતે કરતો. સલ્તનત શાસન વ્યવસ્થા કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક એમ ત્રણેય વિભાગોમાં વહેંચાયેલી હતી. તમને વાત કરું તો પંચાયતી રાજ જેવું હાલમાં જે સરકાર છે એના જેવું, બરોબર? કેન્દ્રીય શાસન કેવું હતું? તો કે સુલતાન પછી મંત્રીમંડળ મુખ્ય હતું. સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો હતો, જે વહીવટી તંત્રનો વડો હતો. આ ઉપરાંત પ્રધાન મંત્રીમંડળમાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, ગુપ્તચર વિભાગ વગેરે વિભાગોનો સમાવેશ થતો હતો. આમ થોડા અંશે આધુનિક મંત્રીમંડળ જેવી વ્યવસ્થા તે સમયે જોવા મળતી હતી. હાલનું જે મંત્રીમંડળ હોય એવી જ રીતે ત્યારનું કેન્દ્રીય શાસન પદ્ધતિ હતી. ચલો, અલાઉદ્દીન ખિલજીના સમયમાં સરકારી તંત્ર પૂરતી ટપાલ વ્યવસ્થા અસ્તિત્વમાં આવી હતી. ખેપિયાઓ શાહી હુકમો, સંદેશાઓ લઈ જતા હતા. રાજ્યના મહત્વના મથકે ખેપિયાઓ મળતા હતા. આ રીતે અત્યારની ટપાલ વ્યવસ્થાની પ્રારંભિક આવૃત્તિ તેને કહી શકાય. પ્રાંતીય શાસન સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવ્યું હતું, જેને ઇક્તા કહેવામાં આવતું હતું. બરોબર, ઇક્તાનો વડો ઇક્તેદાર અથવા તો મુક્તિ કહેવાતો હતો. તે પ્રાંતની કારોબારી અને ન્યાયતંત્રનો વડો હતો. બરોબર, પ્રાંતનો, કેન્દ્રનો નહીં, પ્રાંતનો, યાદ રાખજો. તેનું કાર્ય જમીન મહેસૂલ એકત્ર કરવાનું અને સુલતાનને જરૂર પડે ત્યાં લશ્કરી મદદ કરવાનું રહેતું. એટલે આ જે રાજા હતો કેન્દ્રમાં, એના અલગ અલગ રાજ્યો હશે, બરોબર, જેને આપણે પ્રાંતો કહેવામાં આવે. આ પ્રાંતોનો વડો ઇક્તિ હતો, બરોબર, ઇક્તિ હતો અથવા તો મુક્તિ હતો, જે કર ઉઘરાવતો અને રાજાને લશ્કરની જરૂર પડે, યુદ્ધ કરવા જવું હોય અને લશ્કર જરૂર પડે તો એ ત્યાંથી મગાવતો. આગળ જોઈએ, જોકે અલાઉદ્દીન ખિલજી અને મોહમ્મદ તુગલકના સમયમાં કેન્દ્રીય સેનાને મહત્વ આપી ઇક્તેદારો અને નિયંત્રણ ઇક્તેદારો પર નિયંત્રણ સ્થાપવામાં આવેલ, બરોબર, પછી ઓછા કરી દીધા હતા. કેમ? કારણ કે આ લોકોને એવું થતું કે આ લોકો અમારામાંથી પણ ભાગ પડાવે છે અથવા તો અમારા ઉપર હાવી ના થવા જોઈએ, બરોબર, આવું કરીને અમારા ઉપર હાવી ના થવા જોઈએ અથવા તો બધા પ્રાંતના રાજાઓ મળી અને અમારી ઉપર આક્રમણ કરી દે, તો આ લોકોને એક ડર હતો એટલા માટે. ચલો, સ્થાનિક શાસન પ્રાંત પછીના એકમને જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા હતા, જેને અનુક્રમે શીખ અને પરગાણા કહેવામાં આવતા હતા. ગામનો વહીવટ મુખી કે મુકદ્દમ કરતો, તેને પરવારી અને કારકુન મદદ કરતા. આગળ જઈએ, કિલ્લા અને અન્ય બાંધકામ. દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ભારતીય ઇસ્લામ શૈલીના સ્થાપત્યોના નિર્માણની શરૂઆત થઈ. દિલ્હી સલ્તનત સમયગાળા દરમિયાન કિલ્લાઓ, મસ્જિદો, મકબરા, મકાનો, બગીચા, દરવાજા, મિનારાઓ વગેરે જેવી સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ નોંધપાત્ર કૃતિઓ તૈયાર થઈ હતી. આ છે કુતુબ મિનાર, જો લખેલું છે, આ છે કુતુબ મિનાર. કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવત ઇલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું હતું. ઐબકે બંધાવેલ બીજી મહત્વની ઇમારત કુતુબ મિનાર હતી. આટલા માટે સ્પીડમાં જાઉં છું, આટલા માટે સ્પીડમાં જાઉં છું કારણ કે આમાંથી જ્યાં સુધી બીજેપીની ગવર્મેન્ટ છે ને ત્યાં સુધી એક પણ પ્રશ્ન નહીં આવે. અને છેલ્લા પણ દસ દસ વર્ષથી તમે જોવો છો, એક પણ ક્વેશ્ચન નહીં હોય, હશે તો બી એકદમ ઈઝી મૂકી દીધો હશે, બરોબર, એટલો બધો અઘરો નહીં હોય. તેના અવસાન બાદ બાકીનું કામ ઇલ્તુમ ઇલ્તુતમિશે પૂર્ણ કરાવ્યું હતું. ફિરોઝ શાહ તુગલક અને સિકંદર લોધીએ તેનો જીર્ણોદ્ધાર કરાવેલો હતો. કુતુબુદ્દીન ઐબકે નિર્મિત અન્ય એક ઇમારત ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ, જે અજમેરમાં આવેલી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઢાઈ દિન કા ઝોપડા યાદ રાખજો. કોણે બંધાવેલી હતી ને એવું પૂછાઈ શકશે, પૂછાશે તો, બાકી તો નહીં પૂછાય. ઇલ્તુત્મિશના સમયમાં હોજ એ શમસી, શમસી ઈદગાહ અને જુમ્મા મસ્જિદનો સમાવેશ થાય છે. ખિલજી વંશ દરમિયાન અલાઉદ્દીન ખિલજીએ બંધાવેલ અલ્લાઈ દરવાજા નામનું પ્રવેશ દ્વાર, સિરી નામનો કિલ્લો અને સિરી નામનું નગર તથા હોજ એ ખાસનો સમાવેશ થાય છે. તુગલક શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જૈનપુર, ફિરોઝપુર, ફતેપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવ્યા હતા. આ સમયગાળા દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ અને બગીચાઓ વગેરેનું નિર્માણ થયું હતું. સૈયદ અને લોધી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદોનું નિર્માણ થયું, જેમાં બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઢની મસ્જિદ, શાહબુદ્દીનનો મકબરો મુખ્ય છે. હવે આપણે જોઈએ છે વિજયનગર સામ્રાજ્ય. હવે આપણે જોઈએ છે વિજયનગર સામ્રાજ્ય. તુગલક વંશના નિર્બળ સુલતાનોના સમય દરમિયાન દિલ્હી સલ્તનતના વિઘટનની પ્રક્રિયાનો પ્રારંભ થયો. સૈયદ વંશ, લોધી વંશ દરમિયાન આ પ્રક્રિયા ઝડપી બની. તૈમૂરના આક્રમણના કારણે પણ તે સ્થિતિ વધુ વણસી હતી. આ બધી પરિસ્થિતિના કારણે ઉત્તર અને દક્ષિણ ભારતમાં અનેક પ્રદેશો સ્વતંત્ર થયા, જેમાં વિજયનગર, બહમની, માળવા, મેવાડ, બંગાળ, જૈનપુર વગેરેનો સમાવેશ થાય છે. અહીં આપણે વિજયનગર અને બહમની રાજ્ય વિશે થોડી વાત કરીશું. ચલો, હરિહર રાય અને બુક્કારાય નામના બે ભાઈઓ હતા, બરોબર, જેણે ઈસવીસન તેરસો ને છત્રીસ માં તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. યાદ રાખજો, હરિહર રાય અને બુક્કારાય આ બે ભાઈ હતા જેણે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી હતી. શરૂઆતમાં નગર તેમના, આ હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટમાં આવશે ભાઈ, વિજયનગર સામ્રાજ્યમાંથી પ્રશ્નો પૂછાય છે અને એટલા માટે ભાર દઉં છું કે આને આપણે શાંતિથી કરશું, કારણ કે આમાંથી પ્રશ્નો પૂછાય છે અને આમાં ધ્યાન રાખજો. શરૂઆતમાં આ નગર તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું. પાછળથી તેના સમ્રાટોની લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખ પામ્યું. હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના રાજા હતા. વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુ વંશ, તુલુ વંશ અને અરવિંદુ વંશે શાસન કર્યું હતું. જેમ દિલ્હી સલ્તનતમાં ચાર કે પાંચ શાસન કરતા હતા, એમ આમાં પણ ચાર શાસનકર્તાઓ હતા. હરિહરરાય પ્રથમ અને બુક્કારાય નામ નાના રાજ્યને સામ્રાજ્ય બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું. સાલો વંશનું શાસન વીસ વર્ષ ચાલ્યું અને ત્યારબાદ તુલુ વંશની સ્થાપના થઈ. તુલુ વંશમાં કૃષ્ણદેવરાય જેવો શ્રેષ્ઠ શાસક થયો, જે માત્ર તુલુ વંશનો જ નહીં, સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયો. એટલું જ નહીં, તેને ભારતના એક મહાન શાસક બનવાનું ગૌરવ પણ મળ્યું હતું. તેણે શાસન દરમિયાન અનેક વિજયો હાંસલ કર્યા. કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધ ભૂમિ પર પસાર થવા છતાં તેણે વહીવટ તંત્રની ઉપેક્ષા કરી ન હતી. તેણે રાજ્યમાં તળાવો, નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ કરી, કેટલાક અયોગ્ય વેરાઓ નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. વિજયનગરની પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું અને તેણે અનેકવિધ ઇમારતો અને મંદિરોને શણગાર્યું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તેણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખેલા છે. આર્ય કૃષ્ણ દેવરાય ફોટામાં તમે જોઈ શકો છો. તેને સાહિત્ય કલાના ઉત્તેજનાના કારણે તે આંધ્રના ભોજ તરીકે ઓળખાય છે. યાદ રાખજો, કયા રાજાને આંધ્રના ભોજ રાજા તરીકે ઓળખવામાં આવે છે અથવા તો કયા રાજાને આંધ્રના ભોજ તરીકે ઓળખવામાં આવે છે? બરોબર, નીચેનામાંથી વિધાન તપાસો. તે કલાના તે સાહિત્ય કલાના ઉત્તેજનાના હતા, ઉત્તેજનના કારણે, બરોબર, ચિત્રકલાના ઉત્તેજનના કારણે, સંગીતના ઉત્તેજનના કારણે કે આપેલા તમામ? બરોબર, તો આમાં કન્ફ્યુઝ થઈ જવાશે, એટલે પ્રશ્ન ગમે તે રીતે પૂછે તમારે યાદ રાખવાનું. ચલો, કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. ત્રેવીસ જાન્યુઆરી પંદરસો ને પાસઠ તાલીકોટાના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો. યુદ્ધ બાદ પણ વિજયનગર સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું, પણ પહેલા જેટલી ભવ્યતા પ્રાપ્ત કરી શક્યું નહીં. યુદ્ધ પછી પણ સો વર્ષ જેટલું એને રાજ્ય શું કહેવાય કે સાચવી રાખેલું હતું, કોઈને ત્યાં રાજ કરવા દીધું ન હતું, પોતાનું રાજ્ય ચલાવતા હતા, પણ પેલા જેવું જે ભવ્યતા જોવા મળતી હતી એ ભવ્યતા જોવા મળતી ન હતી. આગળ વધીએ. ચલો, બહમની રાજ્ય ઈસવીસન તેરસો ને સુડતાલીસ થી લઈ અને ઈસવીસન પંદરસો ને અઢાર સુધી રાજ કરેલું છે. તુગલક વંશના સમયમાં જ દખણમાં જફર ખાને તેરસો ને સુડતાલીસ માં બહમની રાજ્યની સ્થાપના કરેલી હતી. આ રાજ્ય લગભગ દોઢ સદી સુધી દક્ષિણ ભારતની રાજનીતિ પર પ્રભાવ પાડ્યો. જફર ખાને અલાઉદ્દીન બહમદ શાહ નામ ધારણ કરી સ્વતંત્ર શાસન કર્યું હતું. તેણે નવા સ્વતંત્ર રાજ્યની રાજધાની ગુલમર્ગને બનાવેલી હતી. પોતાના રાજ્યમાં અનેક પ્રદેશો જોડ્યા. બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મોહમ્મદ શાહ બીજા ત્રીજાનું શાસન નોંધપાત્ર છે. અહમદ શાહે ગુલમ ગુલમગરથી રાજધાની બીડર ખસેડી અને બીડરમાં અનેક ઇમારતો બંધાવી હતી. યાદ રાખજો, ગુલમર્ગથી રાજધાની બીડર ખસેડે છે. અને મોહમ્મદ શાહ ત્રીજાનો વજીર મોહમ્મદ ગવા હતો. તેણે સક્ષમ વહીવટી તંત્રની રચના કરી. મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી, પરંતુ ત્યારબાદ મોહમ્મદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની તમામ સત્તા તેના વજીર કાસિમ બરીદના હાથમાં આવે અને તેના સમયમાં જ બહમની સામ્રાજ્યનો અંત આવ્યો. સમગ્ર સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભક્ત થઈ ગયું. ચલો, દિલ્હી સલ્તનત શાસનનો અંત. દિલ્હી સલ્તનત શાસનની સ્થાપના બારસો ને છ માં કુતુબુદ્દીન એબેક દ્વારા થઈ. ત્રણસો ને વીસ વર્ષ પછી પંદરસો ને છવ્વીસ માં ઇબ્રાહિમ લોધીના શાસનના અંત સાથે તેનો અસ્ત થયો હતો. આ લગભગ સવા ત્રણસો વર્ષ દરમિયાન યોગ્ય શક્તિશાળી અને કેટલીક વાર નિર્બળ સુલતાનો પણ ગાદીએ આવ્યા હતા. દિલ્હીના આ મુસ્લિમ મહારાજે અનેક તડકી ચાયડી જોઈ અને અને ઉદય એનો અસ્ત એ ન્યાય તેનું પતન થયું. આગળ વધીએ. ચલો, બસ આટલે સુધી જ છે દિલ્હી સલ્તનત.
ડન. કોઈને ના સમજ પડી હોય અથવા તો સ્પીડ વધારે લાગી હોય જણાવજો, કંઈ વાંધો નહીં. આપણે અત્યારે GCERT પ્રમાણે જઈએ છીએ. મને ખબર છે તમને બધાને થતું હશે કે સર આવા તો ક્યારે ક્વેશ્ચન નથી આવતા, આનાથી બહારનું જ હોય છે. હા, બહારનું જ હોય છે. એના માટે પણ આપણી પાસે બુક્સ છે, બરોબર? એના માટે પણ બુક્સ છે અને એ બુક્સમાંથી પણ હું તમને કરાવીશ. હું પોતે ત્રણ કે ચાર બુકમાંથી કરેલું છે અને મારી પોતાની એક બુક પણ બનાવેલી છે. તો એ જ બુક્સ, એ જ નોટ્સમાંથી હું તમને પણ કરાવીશ, પણ જ્યારે ટાઈમ આવશે ત્યારે. અત્યારે આપણે GCERT ઉપર ફોકસ કરીએ છીએ, એના ઉપર જ ફોકસ રાખશું. જો વધારે ડીપમાં જશું તો GCERT લગભગ છ મહિને પણ પૂરી નહીં થાય, બરોબર? એટલા માટે સ્પીડમાં જ આવશું. જેટલું આપ્યું છે એટલું જ જોઈએ છે, વધારાનું હું કંઈ નથી નાખતો. હા, અમુક પોઈન્ટ એવા યાદ આવે છે હું તમને કહી દઉં છું સામેથી, અમુક પોઈન્ટ એવા યાદ નહીં આવે એ હું તમને બુક્સમાં લખેલા છે, મારી પાસે નોટ છે, એમાં હું તમને કરાવી દઈશ. એની સાથે હવે આવતીકાલે આપણે મુઘલ સામ્રાજ્ય જોઈશું. ડન. આવતીકાલે આપણે મુઘલ સામ્રાજ્ય જોઈશું અને આ મુઘલ સામ્રાજ્ય શું કહેવાય, કયા કયા રાજાઓ આવ્યા, કયો કયો વંશ આવ્યો, બરોબર? આપણે ટોટલી માહિતી લઈશું. ડન. ચલો, તો આવતીકાલે મળીએ છીએ. ત્યાં સુધી બધાને bye bye, take care, good night, જય હિન્દ, જય ભારત. આવતીકાલે મળીએ. ડન.